જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ ઊભું થાય, જયરાજ કે ગોંડલ ગણેશની સામે કોઈ પણ ઊભું થાય, એને ખોટા કેસમાં ફસાવી એક મોડેસ ઓપરેન્ડી ચલાવવામાં આવી રહી છે અને એ પ્રમાણે પોલીસ તંત્ર પણ એની કામગીરી કરી રહી છે. આજે મારે તમને એ જ કહેવું છે કે પોલીસ તંત્રને આમાં બધે ષડયંત્રો કરવામાં મજા આવે છે, પણ રાજકુમાર જાટના કેસની અંદર રાજકુમારનું મૃત્યુ થઈ ગયું હતું, છતાં પણ રાજકુમાર જાટની લાશના લોકેશન બતાવતા બતાવતા પોલીસ પિતાને ગુમરાહ કરતા હતા. પરંતુ અમિત ખૂંટવાળા કેસમાં જે આરોપીના નામ આવ્યા છે એ આરોપીઓ મીડિયાની સામે આવીને બાઇટ આપે છે, નિવેદનબાજીઓ કરે છે, છતાં પણ એનું લોકેશન એને મળતું નથી.
ગોંડલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ મુદ્દો બની ગયો છે, કારણ કે એક દિવસ એવો બાકાત નથી હોતો જેમાં ગોંડલમાંથી નવા સમાચાર સામે ન આવ્યા હોય. તે પછી રાજકુમાર જાટ કેસ હોય, તે પછી અમિત ખૂંટ કેસ હોય, પાટીદાર સમાજના આગેવાનોના નિવેદન હોય કે ganesh gondal કે જયરાજસિંહ જાડેજાનું નિવેદન હોય, સતત નવા નવા અપડેટ્સ, નવા નવા સમાચાર આ મુદ્દા અંગે આવી રહ્યા છે. અને તે વચ્ચે સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે પાટીદાર સમાજના આગેવાન jeegesa Patel રાજકોટ ખાતે પહોંચી ગયા છે Piyush Radadiya ની મુલાકાત લેવા માટે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગઈકાલે જેવી રીતે ગોંડલ પોલીસ દ્વારા દલિત સમાજના વકીલ દિનેશ પાતર અને Piyush Radadiya ઉપર જે છે તે ફરિયાદ નોંધવામાં આવી હતી અને તેને લઈને ગોંડલના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. એક બાજુ પાટીદાર સમાજના આગેવાનો છે, દલિત સમાજ છે, તો બીજી બાજુ ગોંડલનો એ જાડેજા પરિવાર છે, તેમના ઉપર અનેક આરોપો લાગી રહ્યા છે, પોલીસ તંત્ર ઉપર અનેક આરોપો લાગી રહ્યા છે. અને પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ કથિરિયાએ પણ પોતાના ફેસબુક એકાઉન્ટમાં પોસ્ટ કરી હતી કે અમારા વ્યક્તિને જો કંઈ પણ થશે તો અમે કંઈ પણ કરવા માટે તૈયાર છીએ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને બીજી બાજુ પાટીદાર સમાજના આગેવાન jeegesa Patel પણ ગઈકાલે પોતાના ફેસબુક એકાઉન્ટમાં પોસ્ટ કરીને જણાવ્યું હતું કે બંગલામાં જે રીતે તમે જયરાજસિંહ જાડેજા દ્વારા સતત નિવેદનો બંગલાને લઈને આપવામાં આવતા હોય છે તેને લઈને પણ jeegesa Patel કટાક્ષ કર્યો હતો, પોલીસ તંત્ર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. અને આ સમગ્ર પરિસ્થિતિની વચ્ચે હવે jeegesa Patel રાજકોટ ખાતે પહોંચી ગયા છે, જ્યાં Piyush Radadiya ને હોસ્પિટલમાં જ્યાં એડમિટ કરવામાં આવ્યા હતા. તેમની તબિયત લથડવાને કારણે તેઓ રાજકોટની એક હોસ્પિટલમાં એડમિટ થઈ ચૂકેલા છે અને તે સમય દરમિયાન હવે jeegesa Patel જે છે તે રાજકોટ ખાતે Piyush Radadiya ની મુલાકાત લેવા માટે પહોંચી ગયા છે, જે હાલમાં સૌથી વધુ ચર્ચાસ્પદ મુદ્દો બની ગયો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો jeegesa Patelની રાજકોટ મુલાકાત બાદ અમિત ખૂંટ કેસને લઈને તેમનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે પોલીસ તંત્રને જયરાજસિંહ જાડેજા ઉપર અને કાકરા પ્રહારો પણ કર્યા છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જ આવ્યા છીએ કે ખોટી રીતે જે કહેવાય ને કે આપણા બંધારણીય જે હક છે એ પણ એને ફોલો કરવા દેવામાં નથી આવ્યા, એટલે ક્યાંક ને ક્યાંક લોકોના હકને પણ દબાવવામાં આવી રહ્યું છે અને એમાં એના માટે પોલીસ તંત્ર અત્યારે સમર્થન કરી રહ્યું છે ગુનેગારોને. આજે મારે તમને એ જ કહેવું છે કે પોલીસ તંત્રને આમાં બધે ષડયંત્રો કરવામાં મજા આવે છે, પણ મને એ કહેવું છે કે જ્યારે રાજુભાઈ સોલંકી જુનાગઢથી જ્યારે એના દીકરા ઉપર અત્યાચાર થયો ત્યારે ગોંડલની અંદર આવીને જયરાજની સામે અવાજ ઉપર ઊંચો કરે છે, તો તરત જ થોડાક ટાઈમની અંદર એની ઉપર ગુજસી ટોક લાગી જાય છે. જેવી રીતે કહેવાય ને કે નિખિલભાઈ દોંગા એની ઉપર એની સામે બંધ પોકારે છે, એના થોડાક સમયની અંદર જ એની ઉપર ગુજસી ટોક લાગી જાય છે. દિનેશભાઈ પાતર એની આ લુખા તત્વોની સામે લડવા ઊભા થાય છે તો એના જેલ યોગ ચાલુ થઈ જાય છે. એવી જ રીતે પિયુષભાઈ રાદડિયાના પણ એની એના ગામમાં રહીને એના એનો સામનો કરે છે, એ અન્યાયનો સામનો કરે છે અને અમારું સમર્થન કરવા આવે છે, ત્યારે એની ઉપર પણ જેલ યોગ ચાલુ થઈ જાય છે અને એની હાલત એવી છે કે એ અત્યારે હોસ્પિટલના ખાટલે પડ્યા છે. બરાબર? તો એમાં પોલીસને ક્યાંય ષડયંત્ર નથી લાગતું. શું કામ? કારણ કે પોલીસ પોતે એ ષડયંત્રમાં સામેલ થઈ રહી છે અને ચોક્કસપણે લાગી રહ્યું છે, કારણ કે જે રીતે એમના બંધારણીય બંધારણીય હક છીનવી લેવામાં આવ્યા છે, નથી એને નોટિસ આપવામાં આવી, જ્યારે એની ખરાબ કન્ડિશન હતી ત્યારે નથી એને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, નથી એને પરિવાર સાથે બોલાવવામાં, પરિવાર સાથે વાતચીત કરવા દેવામાં આવ્યા, અને પૂછપરછના બહાને જ્યારે પોલીસ તંત્ર એને બોલાવે છે તરત ને તરત ત્યાં એને બેસાડી દે છે. મારે એ કહેવું છે કે આટલી બધી ઘટનાઓ આટલા બધા ટાઈમથી ચાલતી આવતી હોય તો એક જ દિવસે ચાર ચાર એફઆઈઆર કેવી રીતે થાય? આ બધી એક મોનોપોલી છે કે જે પહેલેથી ચાલતી આવે છે કે આની સામે કોઈ પણ ઊભું થાય, જયરાજ કે Gondal ગણેશની સામે કોઈ પણ ઊભું થાય એને ખોટા કેસમાં ફસાવી એક મોડેસ ઓપરેન્ડી ચલાવવામાં આવી રહી છે અને એ પ્રમાણે પોલીસ તંત્ર પણ એની કામગીરી કરી રહી છે.
અમિત ખૂંટ આત્મહત્યા મામલે આપનું શું?
કોઈ અમિત ખૂંટ આત્મહત્યા મામલે મારું એટલું જ કહેવું છે કે અમિતભાઈ ખૂંટ બે દિવસ ક્યાં હતા? એ ફરાર હતા. જ્યારે એની ઉપર આ રેપનો કેસ થયો ત્યારે એ ફરાર હતા. એ ફરાર હતા ત્યારે બે દિવસ કોની સાથે હતા, એને કોની કોની સાથે વાતચીત કરી છે, કોને કોને મળ્યા છે? અને બીજું મારે એ પણ કહેવું છે કે મને એ શંકાસ્પદ લાગે છે કે જે અમિતભાઈ ખૂંટ રીબડાની અંદરથી ભાગતા ફરતા હતા, જે પોલીસ તંત્રથી ભાગતા ફરતા હતા, જે ગામની અંદર પોલીસ તંત્ર એને ગોતતું હતું, એ જ ગામની અંદર આવીને કોઈ આત્મહત્યા કરે, એને પકડાઈ જવાની બીક ના હોય, તો આ એક શંકાસ્પદ કેસ લાગી રહ્યો છે. એટલે આમાં પરિવારને સીબીઆઈ ની માંગણી કરવી જોઈએ અને એ પરિવાર સાથે અમે તનમન ધનથી ઊભા છીએ. તમારે કોઈ પણ જાતની અમે અમે પહેલેથી કીધું છે કે અમે એમની સાથે ઊભા છીએ અને મારે હજી રાજકોટની અંદર કાલની તારીખનું અહીંયા કામ છે એ પતાવીને પછી હું અહીંયાથી આગળ જઈશ.
જવાના છો ત્યાં અમિત ખૂંટના ઘરે જવાના? ન્યાયની માંગ કરશો અમિત ખૂંટ માટે?
અમિત ખૂંટ માટે અમે વારે વારે ન્યાયની માંગણી કરી છે કે અને ન્યાયની માંગણી એ રીતે કરી છે કે ભાઈ રાજકુમાર જાટના કેસની અંદર રાજકુમારનું મૃત્યુ થઈ ગયું હતું, છતાં પણ રાજકુમાર જાટની લાશના લોકેશન બતાવતા બતાવતા પોલીસ પિતાને ગુમરાહ કરતા હતા. પરંતુ અમિત ખૂંટવાળા કેસમાં જે આરોપીના નામ આવ્યા છે એ આરોપીઓ મીડિયાની સામે આવીને બાઇટ આપે છે, નિવેદનબાજીઓ કરે છે, છતાં પણ એનું લોકેશન એને મળતું નથી. એટલે મને નથી લાગતું કે આ બે એકાબીજાના દુશ્મન હોય. આ બે
નીતિન દોંગાએ પણ એક ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે ગોંડલમાં મને કહેશે તો ચૂંટણી લડીશ. ટેકો કરશે સમાજ?
નિખિલભાઈ દોંગા સાથે મારે પર્સનલ કોઈ પણ વાતચીત થઈ નથી અથવા તો પર્સનલી હું ક્યારે એને રૂબરૂમાં મળી નથી, પણ નિખિલભાઈ દોંગાનો ઇન્ટરવ્યુ પછી મને અને પિયુષભાઈની હાલત જોયા પછી મને ખબર પડે છે કે કઈ રીતે સામાન્ય લોકોને જ્યારે એની સામે અવાજ ઉપાડવામાં આવે ને ત્યારે કઈ રીતે સામાન્ય લોકોને હેરાન પરેશાન કરવામાં આવે અને ખોટા કેસ કરવામાં આવે. અને પિયુષભાઈ રાદડિયાને અત્યારે એવી પણ ધમકી આપવામાં આવી છે કે તારી ઉપર અલગ અલગ જગ્યાએથી કેસ કરી, પોલીસ તંત્ર દ્વારા ધમકીઓ આપવામાં આવી છે કે પાસા અને ગુસ્સી ટોક જેવા કેસ કરીને તને ભરાવી દેવાનો છે, તને અહીંથી છોડવાનો નથી.
પિયુષ રાદડિયાનો રોલ એ પણ આવ્યો છે કે પૈસા આપતો તો બનીને માટે એની ઉપર એફઆઈઆર.
પુરાવા જાહેર કરો. કોઈ પણ નિવેદન તો કોઈ પણ આપી શકે, પુરાવા જાહેર કરો. અત્યારે હું પિયુષભાઈ રાદડિયાને મળી ત્યારે મને ખબર પડી કે પિયુષભાઈને જે રીતે પરેશાન કરવામાં આવી રહ્યા છે, એક કેસમાંથી છોડે, બીજા કેસમાં નાખે, જામીન થવા ન દે, ચોવીસ ચોવીસ કલાક બેસાડી રાખે, વકીલ સાથે વાત ન કરવા દે. અને એના પછી પણ આટલું બધું થઈ ગયા પછી પિયુષભાઈ અત્યારે અહીંયા હોસ્પિટલમાં એડમિટ છે, ત્યારે પોલીસ તંત્ર એના હોટલે એના પાર્ટનરો પાસે જાય છે, એને એને દબાવવાની કોશિશ કરે છે, એને નોટિસો મોકલવાની કોશિશ કરે છે, ધંધાકીય એને પતાવવાની કોશિશ કરે છે. જો આ છે ને એવી મેટર છે કે સમાજ ઉપર જ્યારે જ્યારે પણ કઈ થાય ને તો આગેવાનોએ પોતાની રીતે સ્વયંભૂ આગળ આવવું જોઈએ. આમાં કોઈને ઇન્વિટેશન આપવા જવાના ના હોય. અને મીડિયાના માધ્યમથી હું દર વખતે કહું છું કે તમે સમાજની આગેવાની લીધી છે તો તમારે સમાજ માટે ઊભું રહેવું જોઈએ, તમારે આગળ આવવું જોઈએ. તમને ઇન્વિટેશન આપી આપીને વારે વારે તમને કાટલા પકડી પકડીને બહાર ન કાઢવાના હોય. જો તમે નથી ઊભા રહેતા તો સમાજ સમજી શકે છે તમે શું કરો છો, સમાજના નામે તમે શું રોટલા શેકો છો, એ બધું સમાજ સમજી શકે છે.